ઠાકોર સમાજનો ભાજપ પાસે એકમાત્ર કદાવર અને મોટો ચહેરો alpesh thakor કહી શકાય. આમ તો બધા જ નેતાઓ પોતે કરેલા સારા કામો અને વાહવાહી પોતાના મુખે કરતા જ હોય છે, પરંતુ આ ભાજપના નેતા હવે પોતે ભ્રષ્ટાચારી નથી બનવા માંગતા. આ ભાજપના નેતા ભ્રષ્ટાચારી નહીં પરંતુ ઈમાનદાર નેતા બનવા માંગે છે. ત્યારે alpesh thakorને સાંભળીએ કે તેઓ પાટીદાર સમાજ વિશે શું કહી રહ્યા છે, કે પાટીદાર સમાજના લોકો alpesh thakorને શું કહી રહ્યા છે, તે પણ alpesh thakorના મુખે જ સાંભળીએ.
અને મેં તો કીધેલું છે, જ્યારે કોઈ રસ્તો ના દેખાય ત્યારે મારા ઘરે આવી જવાનું. ભગવતીએ ખૂબ આપેલું છે. અને આપને કહું, જેટલું છે એટલું ઈમાનદારીનું છે. હું આજે છાતી ઠોકીને કહેતો છું, અમારા બે ધારાસભ્યો બેઠા છે, ક્યારે તમારા દીકરા પર ભ્રષ્ટાચારનો આરોપ નહીં લાગે. ભ્રષ્ટ નેતા કરતા ઈમાનદાર નેતા ગણાવવાનું વધારે પસંદ કરું છું. અને તમને એ પણ કહું, સરકાર અને સરકારી વ્યવસ્થામાં જ્યાં પણ કામ સોંપવું થઈ જાય છે, એનું કારણ મારી ઈમાનદારી મારી તાકાત છે, મારી સચ્ચાઈ મારી તાકાત છે. ભગવતી ખોડિયારે એ વારસાગત ગર્ભ શ્રીમંત પરિવારમાંથી આવું છું અને એટલે જ મને એવું થાય કે મારું આ બધું જ આ સમાજ માટે લૂંટાઈ દઉં તોય ઓછું પડે, એટલું મોટું માન તમે મને આપ્યું છે. અને એટલે જ્યારે જે જરૂર પડે, ઘણીવાર હું મારા પાટીદાર સમાજના, ચૌધરી સમાજના દાતાઓ, મારે ત્યાં પ્રજાપતિ સમાજની સંસ્થા બને, મારે ત્યાં ચૌધરી સમાજની સંસ્થા બનેલી છે અડાલજ ટોલ ટાંકે, સરદારધામ મારામાં, ઉમિયાધામ મારામાં, એ પીડીપીયુ મારામાં, ગિફ્ટ સિટી મારામાં, અનેક સંસ્થાઓ મારા ત્યાં છે. હવે ક્વીન્સ યુનિવર્સિટી આવી રહી છે, America, England, New Zealand, Australia, બધી જ કન્ટ્રીની યુનિવર્સિટીઓ મારી વિધાનસભામાં આવી રહી છે. ત્યારે તમે મને કહો, ત્યાં સંસ્થા બનાવી વીઘો લેવા જોઈએ તો પાંચ દસ કરોડ થાય. હવે જે જગ્યા માગી છે એ કરોડો રૂપિયાની છે, ક્યાંથી લેવા જશો? એ મારું સપનું છે કે લોકો યાદ કરે કે અમારા સમાજનો દાતા આવ્યો હતો. મારું સપનું છે કે આ સમાજમાં જીવતા જીવત પચાસ કરોડ રૂપિયા અર્પણ કરી ના જાઉં ત્યાં સુધી હું જવાન નથી તમતા. અને આ સંસ્થા માટે હમણાં અગિયાર કરોડ રૂપિયા હું આપવાનો છું. શરૂઆત મારા ઘરેથી કરવાનું, પછી કિરીટબેન ઘરે જવાનું છે. સાહેબ, એમના જમાઈને બધા અમારા મિત્રો છે. સાહેબ, તમે એમની ભાવના જુઓ, જ્યારે મળું ત્યારે એક જ વાત કરે, ઠાકોર સમાજની ચિંતા તો આપણે બધા કરીએ, પાટીદાર આપણને એવું કે, હમણાં કિરીટભાઈ ભાષણમાં કહેતા હતા, જમાઈએ મન કે કે સાહેબ એકવાર હિંમત તો કરો, અમે ગમે ત્યાંથી લઈ આવશું.
તો alpesh thakor શૈક્ષણિક સેમિનારમાં જાય છે અને ત્યાં પોતે કરેલા સારા કામો પણ ગણાવે છે. alpesh thakor જે છે તે કહે છે કે પાટીદાર સમાજના લોકોનો પણ તેમને ટેકો છે. ત્યારે alpesh thakor પોતાના વિધાનસભા ક્ષેત્રમાં જે પણ ખાસિયતો છે તે પણ ગણાવે છે કે સરદાર ધામ, ઉમિયાધામ અને ગિફ્ટ સિટી જેવા તેમના વિસ્તારમાં ખાસિયતો આવેલી છે. ત્યારે alpesh thakor અત્યારે ભાજપ પાસે એકમાત્ર ઠાકોર સમાજનો ચહેરો છે. તો alpesh thakore જે પોતાનું નિવેદન આપ્યું તેના વિશે તમારું શું માનવું છે? alpesh thakor વિશે તમે શું માનો છો? alpesh thakor શું ખરેખર ભ્રષ્ટાચારી નેતા નહીં પરંતુ એક ઈમાનદાર નેતા છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.